અમરેલી મતદાર યાદી સુધારણા કાર્યક્રમ અંતર્ગત કલેક્ટર અને જિલ્લા ચૂંટણી અધિકારી વિકલ્પ ભારદ્વાજની પ્રતિક્રિયા. અમરેલી જિલ્લામાં પાંચ વિધાનસભા વિસ્તારમાં આઠ લાખથી વધુ એન્યુમરેશન ફોર્મ ડિજિટાઇઝ થયા. અમરેલી મતદાર યાદી સુધારણા કાર્યક્રમ અંતર્ગત કલેક્ટર અને જિલ્લા ચૂંટણી અધિકારી વિકલ્પ ભારદ્વાજની પ્રતિક્રિયા. અમરેલી જિલ્લામાં પાંચ વિધાનસભા વિસ્તારમાં આઠ લાખથી વધુ એન્યુમરેશન ફોર્મ ડિજિટાઇઝ થયા. અમરેલી જિલ્લા ચોસઠ ટકા કામગીરી પૂર્ણ થઈ. તમામ મતદારોને પોતાનું ફોર્મ સત્વરે જમા કરાવી બીએલઓને સહકાર આપવા જિલ્લા કલેક્ટરશ્રીનો અનુરોધ. ભારતના ચૂંટણી પંચ, નવી દિલ્હી દ્વારા તારીખ એક એક બે હજાર છવ્વીસની લાયકાતની તારીખના સંદર્ભમાં મતદાર યાદી ખાસ સઘન સુધારણા કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો છે. જિલ્લામાં પાંચ વિધાનસભા મતદાર વિભાગ ચોરાણું ધારી, પંચાણું અમરેલી, છન્નું લાઠી, સત્તાણું સાવરકુંડલા તથા અઠ્ઠાણું રાજુલાના કુલ બાર લાખ એકોતેર હજાર ત્રણસો પંચોતેર મતદારોના એન્યુમરેશન ફોર્મ વિતરણ કરવામાં આવ્યું. આઠ લાખથી વધુ ફોર્મ બીએલઓ દ્વારા પરત મેળવીને ડિજિટાઇઝ કરવામાં આવ્યા. ચોસઠ પોઈન્ટ સત્તર ટકા પૂર્ણ કરવામાં આવ્યા છે. બાકી રહેતા ફોર્મ પરત મેળવવાની કામગીરી હાલ ચાલુ છે. મતદારોએ ફોર્મ પરત જમા કરાવ્યા નથી તે તારીખ ઓગણત્રીસ અને ત્રીસ નવેમ્બરના રોજ સંબંધિત મામલતદાર કચેરી ખાતે જમા કરાવી શકશે.
નમસ્કાર. અમરેલી જિલ્લામાં સમાવિષ્ટ કુલ પાંચ વિધાનસભા મતદાર વિભાગ ચોરાનવે ધારી, પિચાનવે અમરેલી, છ્યાનવે લાઠી, સત્તાનવે સાવરકુંડલા અને અઠ્ઠાનવે રાજુલાના કુલ બાર લાખ એકહત્તર હજાર ત્રણસો પિચોતેર મતદારોના એન્યુમરેશન ફોર્મ વિતરણ કરવામાં આવેલ છે, જે પૈકી આઠ લાખથી વધુ ફોર્મ બીએલઓ શ્રી દ્વારા પરત મેળવી તેમને ડિજિટાઇઝ કરવામાં આવેલ છે. આમ આ કામગીરી અમરેલી જિલ્લામાં હાલ ચોસઠ પોઈન્ટ એક સાત ટકા પૂર્ણ કરવામાં આવેલ છે. બાકી રહેતા ફોર્મ પરત મેળવવાની કામગીરી હાલ ચાલુમાં છે. જે ફોર્મ સત્વરે પરત મેળવી તેને પણ ડિજિટાઇઝ કરવામાં આવશે. આ ઉપરાંત જે મતદારોએ ફોર્મ પરત જમા કરાવેલ નથી તેવા મતદારો પોતાના ફોર્મ આગામી તારીખ ઉનત્રીસ અગિયાર બે હજાર પચીસ તથા ત્રીસ અગિયાર બે હજાર પચીસના રોજ સંબંધિત મામલેદાર કચેરીઓમાં ખાતે જમા કરાવી શકશે. વહીવટી તંત્ર તરફથી આ માટે મામલેદાર કચેરીઓ ખાતે જરૂરી વ્યવસ્થા કરવામાં આવનાર છે. આથી અમરેલી જિલ્લાના સામાન્ય રહીશોએ તેવા તમામ મતદારોને પોતાના ફોર્મ સત્વરે જમા કરાવી બીએલઓ શ્રીને સહકાર આપવા માટે અનુરોધ કરવામાં આવે છે. ધન્યવાદ.